Hi friend, સ્વાગત છે તમારું Easy Life For All YouTube channel પર. તમારા માટે વધુ એક અપડેટ ઇન્ફોર્મેશન અગત્યની. તમે જોયું તેમ gaun seva પસંદગી મંડળે ફરી એક તારીખ જાહેર કરી છે exam ની, પણ કઈ exam શું છે તે જોઈએ વિડીયોમાં. જો તમે સૌપ્રથમ એકવાર ચેનલ પર આવ્યા, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો. જોઈએ, gaun seva પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા સમાજ કલ્યાણ નિરીક્ષક જાહેરાત ક્રમાંક 115 2016-17 વર્ગ 3 તથા જાહેરાત ક્રમાંક 116 2016-17 મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની લેખિત સ્પર્ધાત્મક પરીક્ષામાં લાયક ઠરેલ ઉમેદવારોની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ માટેના call letter, computer proficiency test ભાગ 2ના કોલ લેટર 4/2ના રોજ સમય બપોરના 4/2 યોજાવાની છે. કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી બપોરે 11થી 15 અને 11 કલાકથી 12:15 કલાક અને 12:45થી 14 કલાક દરમિયાન અને 5/2ના રોજ 11થી 12:15 અને 12:45થી 14 કલાક દરમિયાન ગાંધીનગર ખાતે યોજાશે. એટલે ખાસ ધ્યાન રાખજો, gaun seva મંદિર ગાંધીનગર ખાતે. જનરલી આ પરીક્ષા એલજે કેમ્પસ અમદાવાદ સરખેજ ખાતે યોજાય છે, પરંતુ ગાંધીનગર ખાતે યોજાવાની છે. gaun seva મંદિર ખાતે યોજાનાર છે. 24/1 એટલે કે આવતીકાલથી બપોરના 14 કલાકથી ઓનલાઈન કોલ લેટર પ્રવેશપત્ર ડાઉનલોડ કરી શકશો. આના માટે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સીના અમે દરેક વિડીયો એક્સેલના formula, PowerPoint, Word formatting, typing અને તેના સોફ્ટવેર કેવું હોય છે તે દરેક વિડીયો અમારી ચેનલ પર છે, જેમાં તમે કોમ્પ્યુટર સીપીટી ટેસ્ટ નામનું પ્લેલિસ્ટ જોઈ તેમાં દરેક વિડીયો જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ તમને લિંક મળી જશે, તો અહીંયાથી તમે દરેક વિડીયો જોઈ, જે સિનિયર clerk વખતે અમે બનાવેલા હતા, પરંતુ દરેક પરીક્ષામાં તેનું પ્રશ્ન જુદા જુદા હોય છે, માર્કિંગ જુદું જ હોય, બાકી તમામ વસ્તુ સરખી જ રહેતી હોય છે. તમે એક્સેલના જુદા જુદા formula, Word, PowerPoint, mail કઈ રીતે મોકલવા, આઉટલુકનો ઉપયોગ કરી તે તમામ વિડીયો તમે જોઈ શકો છો. તો ઓજસ પરથી ડાઉનલોડ કરી શકાશે અને તમારે GSSSB Gujarat GO પરથી તમે સૂચનાઓ, ઉમેદવાર માટે સૂચનાઓ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશો. આ 22 તારીખના રોજ જાહેર કરવામાં આવ્યું છે gaun seva પસંદગી મંડળના સચિવ દ્વારા. તો યાદ રાખજો, કાલ 24/1થી પ્રવેશ બપોરના 14 કલાકથી અને exam ની તારીખ છે 4/2 અને 5/2. exam નો સમય છે 11થી 12:15 અને 12:45થી 14 કલાક દરમિયાન. બે જાહેરાત 115 અને 116, સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3 અને સમાજ કલ્યાણ નિરીક્ષક મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની, તો તેને લગતા તમામ વિડીયો તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અન્ય મિત્રો સાથે અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જળ છે તો જીવન છે, પાણી બચાવજો મિત્રો. Easy life for all. Thanks for watching. Thank you.